ભરૂચ સંભવ ઇનિશિયેટિવ દ્વારા સ્થપાયેલ કોશિશ કી આસ કેન્દ્રનું સબ જેલ ખાતે જસ્ટીસ વૈભવી ડી. નાણાવટી અને જસ્ટીસ ડોક્ટર અશોકકુમાર સી જોશીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા જેલ ખાતે ગુજરાત હાઈકોર્ટના ન્યાયાધીશ જસ્ટીસ વૈભવી ડી. નાણાવટી, ગુજરાત હાઈકોર્ટના પૂર્વ જજ justice doctor Ashok Kumar C Joshi, principal district જજ આર કે દેસાઈ, ભરૂચ સબ જેલ અધિક્ષક એન પી રાઠોડ તેમજ સંભવ ઇનિશિયેટિવના સ્થાપક હિરાંશી શાહની ઉપસ્થિતિમાં કોશિશ કી આસ કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. કોશિશ કી આસ કેન્દ્ર કેદીઓના પુનર્વસન, સુધારણા અને પુનઃ એકીકરણના ઉદ્દેશ સાથે સ્થાપવામાં આવ્યું છે. સંભવ ઇનિશિયેટિવ પેટ્રોન ઇન ચીફ ન્યાયાધીશ સી કે ઠક્કર, ભારતની સર્વોચ્ચ અદાલતના ભૂતપૂર્વ ન્યાયાધીશ અને સંભવ initiative patron justice M R શાહના માર્ગદર્શન હેઠળ શરૂ કરવામાં આવ્યું છે. આ કેન્દ્ર થ્રી આરના પ્રોટોટાઇપ, રીચ આઉટ, રેપોર અને રિફોર્મના મિશન દ્વારા તેમની માનસિક સુખાકારી માટે વ્યક્તિત્વ પરીક્ષણ અને મનોવૈજ્ઞાનિક ઉત્ક્રાંતિ અને મૂલ્યાંકન અને મનોવૈજ્ઞાનિક સમર્થન અને કાઉન્સેલિંગ પ્રદાન કરશે.
રોજ સંભવ ઇનિશિયેટિવ દ્વારા ભરૂચ ડિસ્ટ્રિક્ટ જેલ ખાતે કોશિશ કી એક આસ સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. આ સેન્ટરનું ઉદ્ઘાટનનો ઉદ્દેશ કેદી ભાઈ બહેનો અને જે જેલ બંદીવાન ભાઈ બહેનો છે એમનું રિફોર્મેશન, રિહેબ અને રિફોર્મેશન થાય એ ઉદ્દેશ્ય સાથે માનનીય અમારા patron in chief justice C K Thakkar સાહેબ, સુપ્રીમ કોર્ટના ભૂતપૂર્વ ન્યાયાધીશ અને જસ્ટિસ એમ આર શાહ સાહેબ, ભૂતપૂર્વ સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું છે. આ ઉદ્ઘાટન સમારોહમાં ગુજરાત ગુજરાત હાઈકોર્ટના માનનીય જજ સાહેબ શ્રી જસ્ટિસ વૈભવી નાણાવટી ચીફ ગેસ્ટ ખાતે અહીંયા અત્રે ઉપસ્થિત રહ્યા હતા અને આ પ્રોગ્રામમાં જસ્ટિસ અશોક કુમાર જોશી, ગુજરાત હાઈકોર્ટના ભૂતપૂર્વ ન્યાયાધીશ અને પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ જસ્ટ શ્રી આર કે દેસાઈ સર અને Secretary of District Legal Service Authority, District Court પણ અહીંયા આ પ્રસંગે હાજરી આપી હતી.
મારી લાઈફમાં પણ હું એવું માનું છું અને હું તમને બધાને પણ એ જ કહીશ કે દરેક વસ્તુ સંભવ છે અને તમે સકારાત્મક ભાવના રાખશો તો કોઈ વસ્તુ એવી નથી કે જે નથી થઈ શકતી. એટલે મારો મેસેજ તો, હું કોઈ નથી મેસેજ આપવા માટે તો, પણ હું એટલું હંમેશા કહીશ કે જીવન સાચું જીવવું અને સકારાત્મક જીવવું, તો એનો તમારો ઉદ્દેશ્ય એની મેથે જ સરળ થઈ જશે અને સાકાર થઈ જશે. Thank you.